Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabarkantha Tuday news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરોનો આતંક, ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી અને પોલીસ પર જીવલેણ હુમલો. સાબરકાંઠાના વડાલી તાલુકામાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી કરતી વખતે ફિલ્મી ઢબે દહેશત ફેલાવવાનો પ્રયાસ. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરિકેડ તોડી આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે નાકાબંધી કરી તાબડતોડ કાર્યવાહી શરૂ કરી હતી. ફરાર થતા આરોપીઓને ઇનોવા કાર એએસઆઈ નરસિંહભાઈ પર કાતિલ ઇરાદે ચડાવી દેતા નાની મોટી ઈજાઓ. અન્ય ક્રેટા કાર જે પીછો કરી હતી તેણે પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે હાઈવે પર તાત્કાલિક પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપ્યા. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 17,22,000 કરતા વધુ કિંમતનો વિદેશી દારૂનો મુદ્દામાલ સહિતનો અને ઇનોવા કાર ઝડપી પાડવામાં સફળતા. વડાલી લોકલ પોલીસ સહિત એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ.
કરો.
બે આરોપી ઝડપી અન્ય ચાર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી. Bureau report, Sabarkantha Today news, Ramesh સત્યની સાથે.